અરવલ્લી Sabarkantha જિલ્લાના પશુપાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાબરડેરી વચ્ચે ચાલી રહેલા ઘમસાણને લઈને પશુપાલકો છેલ્લા ઘણા દિવસથી દૂધ રસ્તા ઉપર ઢોળી રહ્યા છે. ભાવફેરને લઈને આ ઘણા દિવસથી વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે Sabarkantha જિલ્લાના રાયગઢ ખાતે પણ પશુપાલકોએ દૂધ ઢોળીને વિરોધ દર્શાવ્યો હતો. અરવલ્લી અને Sabarkantha જિલ્લાના પશુપાલકો ભાવફેરની માંગ કરી રહ્યા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ ઓછો ભાવ ફેર ચૂકવવામાં આવ્યો હોવાની રાવ ઉઠવા પામી હતી, જેને કારણે વિરોધ પ્રદર્શન જોવા મળ્યો હતો.
સાબરડેરી દ્વારા ચૂકવવામાં આવેલ ભાવ વધારો સભાસદોને માન્ય ન હોય, યોગ્ય વળતર રૂપે મળે નથી, જેથી કરીને રાયગઢ દૂધ મંડળી વિરોધ દર્શાવે છે અને જિલ્લા હાથે રહી અને તમામ સભાસદોને યોગ્ય ન્યાય અને વળતર મળે, વીસથી પચીસ ટકા ભાવ વધારો જોઈએ છે અમારે, એવી માગણી સાથે અમે વિરોધ દર્શાવે છે અને અચોક્કસ મુદ્દા સાથે અમે દૂધ મંડીમાં બંધ કરેલ છે. આઠ સો સુધી આઠ સો થી બંધ કરવામાં આવેલ છે. જે સભાસદોના હિતમાં ધ્યાન રાખીને અમે આ વિરોધ દર્શાવેલ છે અને જિલ્લા આખો જિલ્લામાં તમામ જગ્યાએ આનો વિરોધ થઈ રહ્યો છે. અને જે ભાઈ આ અશોકભાઈ જે ચૌધરી એ મરણ પામેલ છે એની શ્રદ્ધાંજલિ રૂપે રાયગઢ દૂધ મંડળી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.